હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે તલાટી, junior clark અને બિન સચિવાલયના કોર્સને ધ્યાનમાં લઈને પેપર બનાવ્યું છે, તેનો અભ્યાસ કરીશું. પરંતુ તે પહેલાં તમને આગળના પેપરમાં જે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા તેનો જવાબ આપવામાં આવે છે. ક્વેશ્ચન એક હતો, ભારતમાં એક શિંગી ગેંડા ક્યાં જોવા મળે છે? તો મિત્રો, ભારતમાં એક શિંગી ગેંડા એ અસમમાં જોવા મળે છે અને આ એક શિંગી ગેંડાને રાઇનોસોરસ પણ કહે છે. દુનિયાની કુલ રાઇનોસોરસની આબાદીના બેના છેદમાં ત્રણ ટકા માત્ર ભારતમાં જોવા મળે છે. અને હાલમાં એક શિંગી ગેંડા પર ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે તેના શિંગડા માટે તેનો શિકાર કરવામાં આવે છે. ક્વેશ્ચન બે, ભારતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? તો મિત્રો, ભારતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય એ રાજસ્થાન રાજ્ય છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય એ ઉત્તર પ્રદેશ છે. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે જેનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન એક છે, વાસ્કો દ ગામા ભારત ક્યારે આવ્યો હતો? ઓપ્શન છે એ પાંચસો પંદરસો અઠ્ઠાણું, ઓપ્શન બી ચૌદસો અઠ્ઠાણું, સી ઓગણીસો અઠ્ઠાણું, ડી સત્તરસો અઠ્ઠાણું. ક્વેશ્ચન બે છે, સૌથી વધારે શેરડીનું ઉત્પાદન કયું રાજ્ય કરે છે? ઓપ્શન છે A Gujarat, B Punjab, C Uttar Pradesh, D Haryana. તો મિત્રો, આપેલ ક્વેશ્ચનનો જવાબ તમે કમેન્ટ બોક્સમાં આપી શકો છો અને અમારા જૂના વિડીયોને જોવા માટે આ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. મિત્રો, હવે આજનું પેપર ચાલુ કરીએ. ક્વેશ્ચન એક, માઇનસ ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ચાર માઇનસ ત્રણ ગુણ્યા ચાર બરાબર માઇનસ બાર, માઇનસ બાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર સાઠ, ઓછે ઓછે વત્તા એટલે પ્લસ સાઠ, તેથી અહીં સાઠ જવાબ આવશે. ક્વેશ્ચન બે, પંદર માઇનસ ચાલીસ ગુણ્યા આઠ ભાગ્યા ત્રણ. તો મિત્રો, અહીં ભાગુ સભાનો નિયમ લગાડતા જવાબ આવે છે સત્તર. ક્વેશ્ચન ત્રણ, આર ગુણ્યા એસ બરાબર અઢાર ગુણ્યા ઓગણીસ, તો એમ ગુણ્યા એન બરાબર કેટલા થાય? તો મિત્રો, અહીં એબીસીડીને મૂળાક્ષરને અંક આપવામાં આવ્યા છે, જ્યાં એને એક, બીને બે એવી રીતે લાઇનમાં જોતા આર બરાબર અઢાર અને એસ બરાબર ઓગણીસ થાય છે, એટલે અહીં અઢાર ગુણ્યા ઓગણીસ છે, તેથી હવે એમ ગુણ્યા એન એટલે કે તેર ગુણ્યા ચૌદ એવો જવાબ આવશે. ક્વેશ્ચન ચાર, ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ત્રણ, તો શું જવાબ આવે? તો મિત્રો, અહીં દશાંશ અપૂર્ણાંક છે, તેથી અહીં જવાબ આવે છે સો. ક્વેશ્ચન પાંચ, એકવીસ ત્રેવીસ સત્યાવીસ તેત્રીસ ખાલી જગ્યા.
તો મિત્રો અહીં એકવીસમાં બે ઉમેરતા ત્રેવીસ, ત્રેવીસમાં ચાર ઉમેરતા સત્યાવીસ, સત્યાવીસમાં છ ઉમેરતા તેત્રીસ થાય છે. તો હવે પછી તેત્રીસમાં આઠ ઉમેરતા જવાબ એકતાલીસ આવે છે. ક્વેશ્ચન છ, જો ક સીયુપી બરાબર ચાલીસ હોય તો કે I T E બરાબર કેટલા થાય? તો મિત્રો અહીં કે I T બરાબર પિસ્તાલીસ થાય. ક્વેશ્ચન સાત, જો વર્ક બરાબર ચાર, બાર, નવ અને સોળ હોય તો W O M A N બરાબર કેટલા થાય? તો મિત્રો અહીં એબીસીડીના મૂળાક્ષરોને પાછળથી નંબર આપવામાં આવે છે, એટલે કે ઝેડ બરાબર એક્સ એક, વાય બરાબર બે, એવી રીતે આપતા એ બરાબર છવ્વીસ થાય. તો મિત્રો હવે એ બરાબર છવ્વીસ થાય તો વુમનમાં પાછળથી બીજો અક્ષર એ છે, એટલે પાછળથી બીજો આંકડો છવ્વીસ હોય તેવો માત્ર એક જ ઓપ્શન છે એ. ક્વેશ્ચન આઠ, એક્સલન્ટને બદલે T N E double L E X E C X E લખાયું હોય તો માર્કેટના બદલે શું લખાય? તો મિત્રો અહીં પાછળના મૂળાક્ષરોને આગળ ઊંધા લખવામાં આવે છે, એટલે કે એન ટીનું ટી એન, ઈ એલનું ઈ એલ, એલ ઈનું ઈ એલ અને એ રીતે જોતા માર્કેટને લગતા પાછળના ઈટીનું ટીઈ, કે કે આરનું કે આર અને એમ એનું એ એમ થાય. તેથી અહીં જવાબ આવે છે T K R A M. Question નવ, જો પિક્ચર બરાબર Q H D S V Q F હોય તો બી બ્રાઉઝર બરાબર શું થાય? તો મિત્રો અહીં દરેક મૂળાક્ષરની તરત પછીનો મૂળાક્ષર લેવામાં આવે છે. પી બરાબર ક્યુ, આઈ બરાબર એચ, ટી બરાબર એસ. તો મિત્રો અહીં બી બરાબર સી, આર બરાબર ક્યુ, ઓ બરાબર પી, ડબલ્યુ બરાબર વી, એસ બરાબર ટી, ઈ બરાબર ડી અને આર બરાબર એસ લેતા C Q P V T D S એવો જવાબ આવે છે. ક્વેશ્ચન દસ, બૂટ બરાબર મોચી તો અનાજ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો અનાજ બરાબર ખેડૂત. ક્વેશ્ચન અગિયાર, બે કેરી બરાબર છ સફરજન, બે સફરજન બરાબર આઠ કેળા મળે તો એક કેરી લેવાને બદલે કેટલા કેળા મળે? મિત્રો એક કેરી લેવા બદલ બાર કેળા મળે, કારણ કે અહીં એ એક કેરી બરાબર ત્રણ સફરજન છે અને એક સફરજન બરાબર ચાર કેળા છે, તો એક કેરી બરાબર ત્રણ સફરજન અને ત્રણ સફરજન બરાબર બાર કેળા થાય. ક્વેશ્ચન બાર, અઢાર ગુણ્યા નવ માઇનસ આઠ ભાંગ્યા આઠ વત્તા ચાર ભાંગ્યા વીસ. તો મિત્રો ભાગુ સભાનો નિયમ લગાડતા આઠ ને ચાર બાર ભાંગ્યા વીસ, જેને નવમાંથી બાદ કરી અને અઢાર સાથે ગુણવામાં આવે તો ચૌદ જવાબ આવે છે. ક્વેશ્ચન તેર, ઝીરો ત્રણ આઠ પંદર ચોવીસ ખાલી જગ્યા અડતાલીસ. મિત્રો અહીં ઝીરો પછી ત્રણ, ત્રણ પછી આઠ, એમાં પાંચનો ઉમેરો થાય છે. આઠ પછી સાતનો ઉમેરો થાય છે, સાત પછી નવનો ઉમેરો થાય છે, તેથી હવે અહીં અગિયારનો ઉમેરો કરવો પડે. એટલે કે અહીં ક્રમશઃ પ્રાકૃતિક એકી સંખ્યાનો સરવાળો થતો જાય છે. ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયાર, એટલે ચોવીસ પ્લસ અગિયાર બરાબર પાંત્રીસ. ક્વેશ્ચન ચૌદ, પાંચ વત્તા કૌંસમાં માઇનસ પાંચ વત્તા પ્લસ પાંચ માઇનસ પાંચ બરાબર કેટલા થાય? મિત્રો, માઇનસ પાંચ પ્લસ પાંચ જીરો અને આગળ પણ પ્લસ પાંચ અને માઇનસ પાંચ જીરો, તેથી અહીં જવાબ આવે છે જીરો. ક્વેશ્ચન પંદર, રાજુ બરાબર અગિયાર બાર તેર ચૌદ હોય અને જે U N કે બરાબર તેર ચૌદ દસ નવ હોય તો આર એ એન કે બરાબર શું લખાય? તો મિત્રો, આરની કિંમત અહીં અગિયાર છે, એની કિંમત બાર છે, તેથી અગિયાર બાર અને એન અને કેની કિંમત દસ અને નવ છે, તેથી જવાબ આવે છે અગિયાર બાર દસ નવ. ક્વેશ્ચન સોળ, કેરિંગ બરાબર ઈડી વી જી કેસી અને શેર બરાબર U K E P B O તો C A S K E T બરાબર શું થાય? તો મિત્રો, અહીં સીની કિંમત ઈ મળે છે, એની કિંમત ડી મળે છે, એસની કિંમત યુ મળે છે, કેની કિંમત કેની કિંમત એચ મળે છે. આમ અહીં અંદરથી જ જોતા E D W I B P એવો જવાબ આવે છે. ક્વેશ્ચન સત્તર, હી હેડ ધ ખાલી જગ્યા એક્સપિરિયન્સ લાસ્ટ નાઇટ. તો મિત્રો, અહીં જવાબ આવે છે વોસ્ટ, કે તેણે કાંઈ ગઈકાલે રાત્રે ખરાબ અનુભવ કર્યો. ક્વેશ્ચન અઢાર, Mom, I can't find my glasses, have you seen ખાલી જગ્યા. તો મિત્રો, આવે જવાબ ધેમ. ક્વેશ્ચન ઓગણીસ, ખાલી જગ્યા your son like to play kabaddi. તો મિત્રો, અહીં સવાલ પૂછવામાં આવ્યો છે અને શું તમારો પુત્ર કબડ્ડી રમવાનું પસંદ કરે છે? તો અહીં ડઝ જવાબ આવશે. Does your son like to play kabaddi? Question વીસ, આઈ ખાલી જગ્યા not teach math. તો મિત્રો, અહીં જવાબ આવે છે do. I do not teach maths. Question એકવીસ, Haresh is too much upset today as he has a lot of homework and he ખાલી જગ્યા like to do homework. તો મિત્રો, અહીં જવાબ આવશે ડઝન્ટ, કે તેને હોમવર્ક કરવું ગમતું નથી. ક્વેશ્ચન બાવીસ, Although it contain many difficult word, I ખાલી જગ્યા રીડ this book નાવ. તો મિત્રો, જવાબ આવે છે can. I can read this book now. Question ત્રેવીસ, How often do you play cricket? તો મિત્રો, જવાબ આવે છે ઓલમોસ્ટ એવરી ડે, એટલે કે તમે ક્યારે ક્રિકેટ રમો છો? તો મિત્રો, લગભગ દરરોજ એવો જવાબ આવે છે. ક્વેશ્ચન ચોવીસ, Where should we take lunch today? તો મિત્રો, અહીં જવાબ આવે છે in restaurant. Where we should we take lunch today? તો જવાબ આવે છે ઇન રેસ્ટોરન્ટ. ક્વેશ્ચન પચીસ, How long did Surekha study last night? મિત્રો, જવાબ આવશે ફોર થ્રી અવર. ક્વેશ્ચન છવ્વીસ, Rajesh can you put ખાલી જગ્યા with your mother in law? તો મિત્રો, જવાબ આવે છે અપ, પુટ અપ. ક્વેશ્ચન સત્યાવીસ, Sahil shall we go ખાલી જગ્યા વિથ ન્યૂ પ્રોજેક્ટ? તો મિત્રો, જવાબ આવે છે on. Shall we go on with new project? Question અઠ્યાવીસ, Do you think this is something ખાલી જગ્યા can be learned? તો મિત્રો, જવાબ આવે છે that, something that can be learned. Question three ઓગણત્રીસ, Naresh don't go out ખાલી જગ્યા you have finished your homework. તો મિત્રો, જવાબ આવે છે અનટિલ, કે જ્યાં સુધી નરેશ હોમવર્ક નહીં કરે ત્યાં સુધી તે બહાર નહીં જઈ શકે. તો મિત્રો, અહીં ત્યાં સુધી માટે અનટિલ વપરાય છે. ક્વેશ્ચન ત્રીસ, Make sure your close all the window ખાલી જગ્યા it start to rain. તો મિત્રો, જવાબ આવે છે બિફોર, કે ઘરમાં વરસાદ પડતા પહેલા બધી બારીઓ બંધ કરી દો. ક્વેશ્ચન એકત્રીસ, શ્રી કૃષ્ણએ પોતાનું બાળપણ જ્યાં વિતાવ્યું તે ગોકુળ ગામ કઈ નદીને કિનારે આવેલું છે? તો મિત્રો, તે ગોકુળ ગામ યમુના નદીના કિનારે આવેલું છે. ક્વેશ્ચન બત્રીસ, શ્રીમદ ભગવદ્ ગીતામાં કોની પૂજાનો ઉલ્લેખ છે? તો મિત્રો, ભગવદ્ ગીતામાં વિષ્ણુની પૂજાનો ઉલ્લેખ છે. ક્વેશ્ચન તેત્રીસ, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ કુરુક્ષેત્રમાં આપ્યો હતો. ક્વેશ્ચન ચોત્રીસ, શ્રી કૃષ્ણ કયા ગુરુના આશ્રમમાં રહીને વિદ્યા ભણ્યા હતા? તો મિત્રો, તે સાંદીપની ગુરુના આશ્રમમાં રહીને વિદ્યા ભણ્યા હતા. ક્વેશ્ચન પાંત્રીસ, શ્રી કૃષ્ણ ગુજરાતની કઈ નગરીના રાજા હતા? તો મિત્રો, તેઓ દ્વારકાના રાજા હતા. ક્વેશ્ચન છત્રીસ, ભારતના કયા શહેરમાં ચર્મ ઉદ્યોગ વિકાસ પામ્યો છે? તો મિત્રો, ભારતમાં કાનપુરમાં ચર્મ ઉદ્યોગ વિકાસ પામ્યો છે, કે જેમાં શૂઝ, ચામડાના શૂઝ તેના ફેમસ છે. ક્વેશ્ચન સાડત્રીસ, નેશનલ ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, એનડીડીબીનું કોર્પોરેશનનું વડું મથક એ આણંદમાં આવેલું છે. ક્વેશ્ચન આડત્રીસ, ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કયું છે? તો મિત્રો, ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર અંકલેશ્વર છે. ભારતનું સૌથી મોટું બોમ્બે હાઈ છે. ક્વેશ્ચન ઓગણચાલીસ, સૌથી વધુ શેની આયાત ભારત કરે છે? તો મિત્રો, ભારત સૌથી વધુ ખનિજ તેલની આયાત કરે છે. ક્વેશ્ચન ચાલીસ, ભારતમાં ખાંડ માટેનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મિત્રો, ભારતમાં ખાંડ માટેનું સંશોધન કેન્દ્ર એ કાનપુર જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન એકતાલીસ, ભારતમાં કયો ઉદ્યોગ સૌથી મોટા પાયા પરનો છે? તો મિત્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગ એ સૌથી મોટા પાયા પરનો છે.
ક્વેશ્ચન બેતાલીસ, ભારતમાં સૌથી વધુ મીઠું ઉત્પન્ન કરતું રાજ્ય કયું છે? તો મિત્રો, ગુજરાત રાજ્ય એ સૌથી વધુ મીઠું ઉત્પન્ન કરે છે. ક્વેશ્ચન તેતાલીસ, ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની કઈ છે? તો મિત્રો, બેંગ્લોર એ ભારતની ઇલેક્ટ્રોનિક રાજ્યની રાજધાની છે. ક્વેશ્ચન ચુમ્માલીસ, ખનિજ તેલ અને કુદરતી વાયુના ઉત્પાદનમાં કયો દેશ વિશ્વમાં પ્રથમ સ્થાને છે? તો મિત્રો, યુએસએ વિશ્વમાં પ્રથમ સ્થાને છે, જ્યારે સાઉદી અરેબિયા એ સૌથી વધુ અનામત જથ્થો ધરાવે છે. ક્વેશ્ચન પિસ્તાલીસ, વર્તમાન ગુજરાતમાં કાપડની સૌથી વધુ મિલો કયા શહેરમાં આવેલી છે? મિત્રો, હાલમાં સૌથી વધુ મિલો એ અમદાવાદમાં આવેલી છે. અહીં સુરત એ ખોટો જવાબ છે. ક્વેશ્ચન છેતાલીસ, દૂધનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો છે? તો મિત્રો, દૂધનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ ભારત છે. ક્વેશ્ચન સુડતાલીસ, દેશનો સૌપ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં કયા સ્થળે આવેલો છે? તો મિત્રો, તે ગુજરાતના જામનગરમાં આવેલો છે. ક્વેશ્ચન અડતાલીસ, દુનિયામાં સિલ્કનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો છે? તો મિત્રો, સિલ્કનું એટલે કે રેશમનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ એ ચીન છે, જાપાન નથી. ક્વેશ્ચન ઓગણપચાસ, દુનિયાની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો મિત્રો, તે જામનગરમાં આવેલી છે. ક્વેશ્ચન પચાસ, કચ્છ જિલ્લામાં કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે? મિત્રો, ખારેક સંશોધન કેન્દ્ર એ મુન્દ્રામાં આવેલું છે. ક્વેશ્ચન એકાવન, કાળા હીરા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, કાળા હીરા તરીકે કોલસાને ઓળખવામાં આવે છે. આ જ રીતે સમુદ્રમાંથી ઉત્પન્ન કરાતી ઉર્જાને પ્લેટિનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન બાવન, કઈ ક્રાંતિ પછી ખનિજોનો ઉપયોગ દિન પ્રતિદિન વધતો ગયો છે? તો મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિ બાદ ખનિજનો ઉપયોગ વધતો ગયો છે. ક્વેશ્ચન ત્રેપન, નીચે પૈકી કઈ વસ્તુ દેશ માટે સૌથી વધારે રૂપિયા કમાઈ આપે છે? મિત્રો, ભારત માટે ચા એ સૌથી વધુ રૂપિયા કમાઈ આપે છે. ક્વેશ્ચન ચોપન, કઈ રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડી ગયો હતો? તો મિત્રો, મથુરાની રિફાઇનરીઓને કારણે તાજમહેલ ઝાંખો પડી ગયો હતો, કારણ કે તેઓ એસોટો વાયુ મુક્ત કરતા હતા, જે ચૂનામાંથી વિકૃત થયેલા આરસપહાણ સાથે પ્રક્રિયા કરી તેને પીળો રંગ બનાવતા હતા. ક્વેશ્ચન પંચાવન, કયા માર્ગે થતો વેપાર ગુજરાતના અર્થતંત્રમાં સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે? તો મિત્રો, દરિયાઈ માર્ગે થતો વેપાર એ સૌથી વધુ મહત્વની ભૂમિકા ભજવે છે. ક્વેશ્ચન છપ્પન, ભારતનો મુખ્ય ભૂમિભાગ કેટલા અક્ષાંશ વચ્ચે છે? તો મિત્રો, ભારતનો મુખ્ય ભૂમિભાગ આઠ ડિગ્રી ચૌદ અંશથી સાડત્રીસ ડિગ્રી છ અંશ સુધી આવેલો છે. ક્વેશ્ચન સત્તાવન, ભારતનો મુખ્ય ભૂમિભાગ કેટલા રેખાંશ વચ્ચે આવેલો છે? તો મિત્રો, તે અડસઠ પોઈન્ટ સાતથી સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશ વચ્ચે આવેલો છે. ક્વેશ્ચન અઠાવન, ભારતીય સંઘના નિકોબારમાં આવેલા દક્ષિણતમ છેડાને શું કહે છે? તો મિત્રો, તેને ઇન્દિરા પોઈન્ટ કહે છે, જ્યારે પૂર્વીય છેડાને ઇન્દિરા કોલ તરીકે ઓળખવામાં આવે છે. અને સોરી, પૂર્વીય નહીં પરંતુ ઉત્તરીય છેડાને ઇન્દિરા કોલ તરીકે ઓળખવામાં આવે છે. પૂર્વીય છેડાને વાલાંગુ અને પશ્ચિમ છેડાને સિરક્રિક તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન ઓગણસાઠ, ભારત દેશ પૃથ્વીના કયા ગોળાર્ધમાં આવેલો છે? તો મિત્રો, તે ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. વિશ્વની નેવું ટકા કરતાં પણ વધારે વસ્તી ઉત્તર ગોળાર્ધમાં આવેલી છે. ક્વેશ્ચન સાઠ, ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો મિત્રો, ભારતનું કુલ ક્ષેત્રફળ બત્રીસ લાખ સત્યાસી હજાર પાંચસો નેવું ચોરસ કિમી છે, જ્યારે ગુજરાતનું એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ કિલોમીટર છે. ક્વેશ્ચન બાસઠ, ભારતની ઉત્તરથી દક્ષિણ સુધીની લંબાઈ કેટલી છે? તો મિત્રો, ભારતની ઉત્તરથી દક્ષિણ સુધીની લંબાઈ બત્રીસો ચોપન છે અને ગુજરાતની પાંચસો પચાસ કિલોમીટર છે. ક્વેશ્ચન ત્રેસઠ, ભારતની પૂર્વથી પશ્ચિમ પહોળાઈ કેટલી છે? મિત્રો, ભારતની પૂર્વથી પશ્ચિમ પહોળાઈ ઓગણત્રીસો તેત્રીસ કિમી છે અને ગુજરાતની પાંચસો કિલોમીટર છે. ક્વેશ્ચન ચોસઠ, ભારતની પ્રમાણ સમયરેખા કઈ છે? તો મિત્રો, ભારતની પ્રમાણ સમયરેખા બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ છે. ક્વેશ્ચન પાસઠ, ભારતની પ્રમાણ સમયરેખા કયા શહેરની નજીકથી પસાર થાય છે? તો મિત્રો, તે અલ્હાબાદની નજીકથી પસાર થાય છે. ક્વેશ્ચન છાસઠ, વીણા પાણી શબ્દનો સમાસ જણાવો. તો મિત્રો, વીણા પાણીનો વિગ્રહ કરતા જેના હાથમાં પાણી એટલે હાથ, જેના હાથમાં વીણા છે તેવો, એટલે અહીં જવાબ આવે બહુવ્રીહી. ક્વેશ્ચન સડસઠ, પિત્રાદેશ શબ્દની સંધિ છૂટી પાડો. તો મિત્રો, પિત્રાદેશનો મતલબ થાય છે પિતર વત્તા આદેશ, એવી સંધિ છૂટી પડે. ક્વેશ્ચન અડસઠ, મુસાફરો અસંખ્ય આ મુસાફરો શું ટ્રેનને ચડ્યો ન હોય આફરો, પંક્તિનો અલંકાર જણાવો. તો મિત્રો, જો અહીં સજીવા અલંકાર હોય તો સજીવા અલંકાર આવે, પરંતુ અહીં વ્યતિરેક થાય છે, કારણ કે અહીં ટ્રેનને આફરો ચડ્યો હોય તેવી વાત કરવામાં આવી છે. ક્વેશ્ચન ઓગણસિત્તેર, બપોરે બારીઓ બંધ કરજો, આ કયા પ્રકારનું આજ્ઞાર્થ વાક્ય છે? તો મિત્રો, અહીં ભવિષ્ય આજ્ઞાર્થ છે કે બંધ કરજો એટલે કે ભવિષ્યની વાત કરવામાં આવે છે. ક્વેશ્ચન સિત્તેર, હું તને પ્રેમ કરતો રહ્યો હે ધરા, રોજ બોલાવતું રહી ગયું આ ગગન, આ પંક્તિનો છંદ જણાવો. તો મિત્રો, આ પંક્તિનો છંદ એ ઝૂલણા છંદ છે. ક્વેશ્ચન એકોતેર, મુજ અબળાને મોટી મિરાયત બાઈ રેખાંકિત પદની વિભક્તિ જણાવો. તો મિત્રો અહીં પ્રથમ વિભક્તિ છે, એટલે કે અહીં નામનો ઉલ્લેખ કરેલો છે. ક્વેશ્ચન બોતેર, ઉપકાર ઉપર અપકાર કરનાર શબ્દ માટે એક શબ્દ આપો. તો મિત્રો તેનો શબ્દ થાય છે કૃતઘ્ની. ક્વેશ્ચન તોતેર, એ માણસ લુચ્ચો દેખાય છે, આ વાક્યમાં પૂરક પદ લુચ્ચો શું છે? તો મિત્રો અહીં લુચ્ચો એ વિશેષણ છે. જ્યારે કોઈ પણ કર્તાને અથવા તો મુખ્ય વિષય વસ્તુને સવાલ પૂછવામાં આવે અને જે જવાબ મળે તેને વિશેષણ કહે. દાખલા તરીકે માણસ કેવો છે? તો માણસ લુચ્ચો છે. ક્વેશ્ચન ચુમ્મોતેર, સમષ્ટિ શબ્દનો વિરોધાર્થી શબ્દ આપો. મિત્રો સમષ્ટિ શબ્દનો વિરોધાર્થી થાય છે વૈયક્તિક. ક્વેશ્ચન પંચોતેર, પેલાએ પુલિનને ધક્કો માર્યો, વિશેષણ ઓળખાવો. તો મિત્રો અહીં પેલા એ એ દર્શક વાચક વિશેષણ છે. ક્વેશ્ચન છોતેર, કુસુમ શબ્દનો પર્યાયવાચી શબ્દ જણાવો. મિત્રો કુસુમ શબ્દનો પર્યાયવાચી શબ્દ ફૂલ એવો થાય છે. ક્વેશ્ચન સત્યોતેર, નીચેના પૈકી કયો શબ્દ પાણી શબ્દનો પર્યાય નથી? તો મિત્રો અહીં સરસી એ નથી, જ્યારે અંબુ, સલીલ અને ઉદ્દક બધા જ પાણીના પર્યાયવાચી શબ્દો છે. ક્વેશ્ચન અઠ્યોતેર, પાંચ દસ રૂપિયા વધારે થાય તો ફિકર નહીં, અહીં રેખાંકિત પદનો સમાસ જણાવો. મિત્રો પાંચ અને દસ એ દ્વંદ્વ સમાસ છે. ક્વેશ્ચન ઓગણ્યાસી, નાવિક શબ્દની સંધિ છૂટી પાડો. મિત્રો નાવિકની શબ્દની સંધિ છૂટી પડે છે નો વત્તા એક બરાબર નાવિક, અહીં ઓ વત્તા ઈ બરાબર આ આવે છે. ક્વેશ્ચન એસી, સુધાકર શબ્દનો પર્યાય શબ્દ જણાવો. તો મિત્રો સુધાકર એટલે કે સુધા એટલે રાત અને કર એટલે કરનાર, રાત્રિને કરનાર એટલે કે અહીં જવાબ આવે છે ચંદ્ર. ક્વેશ્ચન એક્યાસી, અગિયાર ગણી જવા રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો અગિયાર ગણી જવા એટલે નાસી જવું. ક્વેશ્ચન બ્યાસી, સાચી જોડણીવાળો શબ્દ પસંદ કરો. તો મિત્રો અહીં આપેલ સી એટલે એ સાચી જોડણીવાળો શબ્દ છે. ક્વેશ્ચન ત્યાસી, કોઈની પણ મદદ ન લેનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો જવાબ આવે છે બી, સ્વાવલંબન. ક્વેશ્ચન ચોર્યાસી, ટપાલ પેટી શબ્દનો સમાસ ઓળખાવો. મિત્રો ટપાલ પેટી શબ્દનો સમાસ થાય છે મધ્યમ પદ લોપી, કારણ કે ટપાલ નાખવાની પેટી એટલે મધ્યાન મધ્યમ પદ લોપી. ક્વેશ્ચન પંચ્યાસી, નીચેનામાંથી કઈ કહેવત નથી? તો મિત્રો જીવ હેઠો બેસવો એ કહેવત નથી, તે રૂઢિપ્રયોગ છે. ક્વેશ્ચન છ્યાસી, નીચેના શબ્દોમાંથી જોડણી સાચી અલગ તારવો. તો મિત્રો અહીં પહેલી જોડણી નિરુપયોગી તે સાચી છે.
ક્વેશ્ચન સત્યાસી, ખોટી જોડણી અલગ તારવો. તો મિત્રો, વિચિત્રની જોડણી ખોટી છે, કારણ કે અહીં વી હસ્વ આવે, દીર્ઘ ન આવે. ક્વેશ્ચન અઠ્યાસી, પ્રકાશ શબ્દ માટે કયો શબ્દ સમાનાર્થી નથી? તો મિત્રો, અંધકાર એ તેનો વિરોધાર્થી શબ્દ છે, જ્યારે તેજ, દ્યુતિ અને અજવાળું આ બધા જ તેના સમાનાર્થી શબ્દ છે. ક્વેશ્ચન નેવ્યાસી, ઉભયાન્વયી શબ્દનો સાચો અર્થ જણાવો. તો મિત્રો, ઉભયાન્વયી એટલે બંને બાજુને જોડનારી. ક્વેશ્ચન નેવું, ઝાડી નાખવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો, ઝાડી નાખવાનો અર્થ થાય છે ઠપકો આપવો. ક્વેશ્ચન એકાણું, જેનો કોઈ શત્રુ ન હોય તેવો. તો મિત્રો, તેને કહે છે અજાત શત્રુ. ક્વેશ્ચન બાણું, પલાખું શબ્દમાં કયો અર્થ છે? તો મિત્રો, તેનો અર્થ છે આંકના પાડાનો પ્રશ્ન. ક્વેશ્ચન ત્રાણું, પડો વજાડવો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો, તેનો અર્થ થાય છે જાહેરાત કરવી. ક્વેશ્ચન ચોરાણું, સમય શબ્દનું વિશેષણ જણાવો. તો મિત્રો, સમય શબ્દનું વિશેષણ સામયિક એવું થાય છે. ક્વેશ્ચન પંચાણું, સ્વચ્છ શબ્દની સંધિ છૂટી પાડો. તો મિત્રો, સ્વચ્છ શબ્દની સંધિ સુ વત્તા અચ્છ એવી છૂટી પડે છે કે જેમાં સુ એ હસ્વ આવે. ક્વેશ્ચન છન્નું, આખરે દરિયો તો દરિયો જ અલંકાર ઓળખાવો. તો મિત્રો, અહીં દરિયાને દરિયા સાથે જ સરખાવવામાં આવ્યો છે, તેથી અનન્વય અલંકાર આવે. ક્વેશ્ચન સત્તાણું, નીચેના પૈકી અર્થની રીતો જુદી પાડતો શબ્દ જણાવો. તો મિત્રો, અર્થ અહીં હુતાશન, પાવક અને અગ્નિ ત્રણેય સમાન અર્થ ધરાવે છે, જ્યારે અનિલ એટલે પવન એવું થાય છે. ક્વેશ્ચન અઠ્ઠાણું, નીચેનામાંથી શું જુદું પડે છે? તો મિત્રો, એક કાન થઈ જવા એ જુદું પડે છે, જ્યારે બાકીના ત્રણેય એક સરખો ભાવ દર્શાવે છે. ક્વેશ્ચન નવ્વાણું, પ્રથમ, બીજો, પાંચમો વગેરે કયું વિશેષણ દર્શાવે છે? તો મિત્રો, તે ક્રમવાચક વિશેષણ દર્શાવે છે. ક્વેશ્ચન સો, રેજે શબ્દમાં વપરાયેલ જે ચિહ્ન છે તેને શું કહે છે? તો મિત્રો, તેને લોપ ચિહ્ન કહે છે, કારણ કે તે એક આખા અક્ષરનો લોપ કરે છે. તો મિત્રો, અહીં આપણું પેપર પૂર્ણ થાય છે અને અમારા આવા પેપર જોવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.